ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડભોઈ તાલુકાના ઢાઢર નદીના પાણી સાત ગામોને હાઇલાઇટ કર્યા હતા. પાણી તો ઓસરી ગયા પણ ખેડૂતો એ ખેતરમાં ખેતી કરેલી હતી તેઓ માટે મુસીબતમાં મુકાઈ ગયા હતા. ખેતરમાં પાક બધો ધોવાઈ ગયો. ખેડૂતો એ લાખો રૂપિયાના બિયારણ નાખ્યા હતા અને ધોવાઈ ગયા. ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા, તેના કારણે મોટું નુકસાન ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે. નારણપુરા, બંબોજ, પ્રયાગપુરા, કરાલીપુરા ગામમાં વગેરે ગામોમાં ખેતીને ભારે નુકસાન થવા પામ્યું હતું. મહામુસીબતે ખેડૂતોએ ખેતીનો પાક તૈયાર કરવા મહા મહેનત કરી હોય, પરંતુ ઢાઢર નદીમાં વરસાદી પાણી આવતા ખેડૂતોને ખેતીમાં નુકસાન થવા પામ્યું છે. ત્યારે સરકાર દ્વારા તેઓને વળતર મળે તેવી ખેડૂતોએ લાગણી સાથે માંગણી કરી હતી. દર વખતે સરકાર સર્વે કરાવે છે, વળતર કોઈ મળતું નથી. હાલ તો બેંકની લોનો લઈ લે મોંઘા ભાવનું બિયારણ નાખવામાં આવ્યું હતું પણ સમગ્ર પાક પાણીમાં ધોવાઈ ગયો છે. દર વખતે પૂરના પાણી આવે છે, મોટા પાયે નુકસાન થાય છે. ડાંગરનો પાક, તુવેરસિંગ, કપાસ, દિવેલા, મકાઈ નાખેલો બિયારણ ધોવાઈ ગયું છે. Reporter Fazal Razak Khatri, G P K news.